હેલો ફ્રેન્ડ્સ, બિસ્મિલ્લાહિ રહમાનિ રહીમ. તો ફરી એકવાર નવી રેસીપી સાથે તમારું મારી ચેનલમાં સ્વાગત કરું છું. આજે હું તમારી સાથે શેર કરીશ મોહરમ સ્પેશિયલ રોટની રેસીપી. આ રોટ એકદમ ક્રિસ્પી ક્રન્ચી બનીને તૈયાર થશે ને એને આપણે ઓવન વગર નોનસ્ટિક પેનમાં બનાવીશું. તો ચાલો એને બનાવવાનું શરૂ કરીએ.
તો રોટ બનાવવા માટે અહીંયા આપણે સૌથી પહેલાં એક વાટકીમાં આ રીતના ગોળ લઈ એમાં આપણે ગરમ પાણી એડ કરી ગોળને પલાળી લઈશું. તો આ રીતના ગરમ પાણી એડ કરવાથી ગોળ આપણો જલ્દી પીગળી જાય છે ને કમ્પ્લેટ આપણો સારી રીતના ઓગળી પણ જાય છે. તો હવે આપણે એને સાઈડમાં મૂકી દઈશું. ને હવે અહીંયા આપણે ગેસ ઓન કરી આ રીતના એક કઢાઈ લઈશું ને કઢાઈમાં આપણે બે મોટી ચમચી જેટલું દેશી ઘી એડ કરીશું. તો અહીંયા આપણું ઘી ગરમ થઈ ગયું છે. તો હવે આપણે દસ નંગ કાજુ, દસ નંગ બદામ અને દસ નંગ આપણે કાજુ લઈશું ને તેને આપણે સારી રીતના કૂક કરી લઈશું. તો આ રીતના સુનેરી કલરના કાજુ બદામ થઈ ગયા છે. તો હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો હવે આપણે એક કપ જેટલી સોજી લઈશું, તો એને પણ આપણે શેકી લઈશું. તો આ રીતના સોજી શેકવાથી લોટમાં કાચો પણ લાગતો નથી ને ખાવામાં પણ એકદમ સરસ લાગશે. તો સોજીને અહીંયા આપણે આ રીતના સતત હલાવતા રહીશું, જેથી કરીને સોજી આપણી સારી રીતના શેકાઈ જાય. તો સોજીને અહીંયા શેકાતા આશરે બેથી ત્રણ મિનિટ જેવું લાગશે. તો લગભગ અહીંયા સોજીને આપણે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે ને સોજીનો કલર આ રીતના ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈશું.
ને હવે આપણે એ જ પેનમાં જે નોર્મલ આપણે ઘઉંની રોટલીનો લોટ વાપરીએ છીએ તે આપણે એક કપ જેટલો ઘઉંનો લોટ લઈશું. તો લોટને પણ આપણે શેકી લઈશું. તો અહીંયા આ રીતના લોટ અને સોજી શેકીને લઈશું તો આપણા રોટ ખાવામાં કાચા નહીં લાગે ને સ્વાદમાં પણ એકદમ જબરજસ્ત લાગશે. તો લોટને પણ શેકાતા બે મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે ગેસને કરીશું બંધ અને એના હવે મસાલા કરી લઈશું. તો હવે આપણે એક મિક્સર જારમાં રોસ્ટ કરેલા કાજુ બદામ એડ કરીશું ને ચારથી નંગ આપણે ઇલાયચીના દાણા એડ કરીશું ને મિક્સરમાં એનો પાવડર બનાવી લઈશું. તો હવે આપણે આ રીતના એક બાઉલ લઈશું, જે શેકેલો લોટ છે તે આપણે એમાં એડ કરી દઈશું ને એમાં આપણે શેકેલી સોજી પણ એડ કરી દઈશું ને એમાં લઈશું આપણે અડધી પીચ જેટલું મીઠું. તો મીઠું અહીંયા જરૂરથી એડ કરજો, જેથી કરીને એનો ફ્લેવર સરસ આવે. તો ચપટી જેટલું આપણે મીઠું લઈશું. એક વાટકી જેટલું આપણે લઈશું કોપરાનું છીણ. બે ચમચી જેટલા આપણે ચારોળીના દાણા લઈશું ને બે ચમચી જેટલી આપણે ખસખસ એડ કરીશું ને બધું આપણે સારી રીતના મિક્સ કરી લઈશું. તો બધું આપણું આ રીતના મિક્સ થાય ત્યાર પછી આપણે એમાં લઈશું કાજુ બદામનું પીસેલું ભૂકું. તો અહીંયા આપણે કાજુ બદામનો પાવડર એડ કરીને સારી રીતના મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું મિક્સ થઈ જાય તો આપણે એક મોટી ચમચી ઘી એડ કરીશું. તો ઘીને પણ આ રીતના આપણે મિક્સ કરી લઈશું.
તો બધા મસાલા આપણા આ રીતના મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે લઈશું તો ગોળનું પાણી. આપણી આ રીતના એકદમ સારી રીતના ગોળ પીગળી ગયો છે, તો હવે આપણે એને એડ કરીશું. તો અહીંયા આપણે થોડું થોડું કરીને પાણી એડ કરીશું ને આને આપણે ગાળીને જ લઈશું. તો જેથી કરીને આ મોટા ટુકડા હોય તે આપણા સાઈડ પર રહી જાય. તો હવે આપણે બધું હાથેથી મિક્સ કરી લઈશું. તો આ રીતના બધું આપણું એકદમ મિક્સ થઈ ગયું છે. તો હવે આપણે એને અડધો કલાક માટે સેટ થવા દઈશું, ત્યારબાદ આપણે એની આગળની પ્રોસેસ જોઈ લઈશું. તો અહીંયા આપણા લોટને કલાક જેવું થઈ ગયું છે, તો લોટને આપણે ચેક કરી લઈશું. તો આ રીતના તેલવાળો હાથ કરી આપણે લોટને ચેક કરી લઈશું. તો લોટ આપણો એકદમ સારી રીતના સેટ થઈ ગયો છે. તો હવે આપણે એની ટીકડી બનાવીશું. તો સૌથી પહેલાં અહીં આપણે ખસખસ એડ કરીશું ને થોડી લઈશું આપણે ચારોળીના દાણા. ને આ રીતના આપણે તેલવાળો હાથ કરી એક આ રીતના મીડિયમ સાઈઝનો લુવો વાળી લઈશું. તો અહીંયા તમારે જે પ્રમાણે જે શેપ આપવો હોય એ રીતના આપી દેવાનો. તો અહીંયા આપણે આ ને આ રીતના સેટ કરી દઈશું. તો એને વણવાની બિલકુલ પણ જરૂર નથી. તો આ રીતના એકદમ સરખી કરી લેવાની. તો હવે આપણે એને પલટાઈ લઈશું.
તો આ રીતના આપણે ટીકડીને બનાવી લઈશું. ને લુક લુક આપવા માટે અહીંયા આપણે પિસ્તાનો એક ટુકડો એડ કરીશું. ફરીથી આપણે ઉપર થોડી ખસખસ એડ કરીશું. ને થોડીક આપણે ઉપરથી ચિલોંજી એડ કરીશું. તો આ જ રીતના આપણે બધી રોટને તૈયાર કરીશું. તો અહીંયા આપણા આ રીતના રોટ બનીને તૈયાર છે. તો હવે આપણે એને સેલો ફ્રાય કરી લઈશું. તો અહીંયા આપણે રોટને શેકવા માટે આ રીતના નોનસ્ટિક પેન લઈશું અને એમાં આપણે અડધી ચમચી જેટલું ઘી એડ કરીશું. ને એમાં આપણે રોટને એકદમ છૂટા છૂટા મૂકી દઈશું. તો હવે એને ચારથી પાંચ મિનિટ માટે એકદમ ધીમી આંચ પર શેકાવા દઈશું. તો અહીંયા આપણે ચારથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે એને ચેક કરી લઈએ. તો રોટને આપણે બીજી બાજુ પણ શેકી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે એનો કલર એકદમ ચેન્જ થઈ ગયો છે. તો બીજી બાજુ પણ આપણે એ જ રીતના શેકી લઈશું. તો હવે આપણે બીજી બાજુની સાઈડ પણ જોઈ લઈશું.
તો બીજી બાજુ બી તો બીજી બાજુ બી આ રીતના આપણો ગોલ્ડન બ્રાઉન આવી ગયો છે. તો હવે આપણે એને કાઢી લઈશું. તો આ જ રીતે બધા રોટને આપણે શેકી લઈશું. તો આ રીતના બધા રોટ આપણા બનીને રેડી છે. તો આ રીતના આપણા રોટ બનીને તૈયાર છે. તો અહીંયા આપણે ઓવન વગર બનાવીને રેડી કરેલા છે. તો તમારા ઘરે પણ ઓવન ના હોય તો તમે પણ આ રીતના રેડી કરી શકો છો મોહરમ જેવા તહેવાર પર. તો તમને મારી આ રેસીપીનો વિડીયો પસંદ આવે તો મારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી કરીને તમને મારી નવી નવી રેસીપી સૌથી પહેલાં જોવા મળે. ફરી મળીશું આપણે એક નવી રેસીપી સાથે. અલ્લાહ હાફિઝ.